નરહરીભાઈ, અમારા અમદાવાદ શહેરના પ્રમુખ અને મારા સાથી ધારાસભ્ય અમિતભાઈ, અમારા પૂર્વ સાંસદ સભ્ય શ્રી કિરીટભાઈ, મેયર શ્રી પ્રતિભાબેન, મારા સાથી સૌ ધારાસભ્યશ્રીઓ, સંગઠનના સાથી મિત્રો, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા અને મીડિયાના, તે બંધારણમાં સુધારા કરે છે અને લોકોને અવળા માર્ગે આ રાહુલ ગાંધી દોરે છે. પરંતુ આજે હું તમને એ વાત જરૂર કહીશ કે કોંગ્રેસના શાસનમાં આ લોકોએ પચીસ વખત બંધારણમાં સુધારા કર્યા છે, જ્યારે આપણી સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકારે, નરેન્દ્રભાઈ મોદીની સરકારે માત્ર ને માત્ર આઠ વખત સુધારા કર્યા છે. અને એ પણ એ સુધારા કેવા કે ઓબીસી, એસસી અને એસટી ના હિત માટેના સુધારા કર્યા છે. હવે તમે સ્પષ્ટ જાણી શકશો કે આ કોંગ્રેસની સરકાર એ માત્ર ને માત્ર એણે આ રાજનીતિનું તુષ્ટિકરણ કર્યું છે અને લોકોના મત, દલિત સમાજ, ઓબીસી સમાજના ગરીબ અને નાના લોકોના વોટ બેંકનો ઉપયોગ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીએ કાયમ આ દલિત સમાજ, ઓબીસી સમાજ અને એસટી સમાજને રક્ષણ આપ્યું છે. એ લોકો આગળ વધે.
આપવામાં આવ્યું છે. મિત્રો, એટલા માટે જ આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને રોડ બનાવવું પડ્યું છે. આજે રાજ્યના પ્રદેશ ઉપપ્રમુખ માન્ય શ્રી ગૌતમભાઈ રોડ બનાવવું પડ્યું છે. એવા જ આપણા વચ્ચે ઉપસ્થિત રાજ્યના અમદાવાદના પૂર્વના લોકપ્રિય સાંસદ ડોક્ટર હસમુખભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ માન્ય નરેન્દ્રભાઈ, માન્ય મયંકભાઈ, અમારા કર્ણાવતી મહાનગરના ભારતીય જનતા પાર્ટીના સન્માનીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ, સર્વે ધારાસભ્યશ્રીઓ, સર્વે મહાનુભાવો, સૌ ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ અમારા આ ધરણાના પ્રદર્શનના કાર્યક્રમમાં સમર્થન આપવા ઉપસ્થિત સર્વે ભાઈઓ અને બહેનો. મિત્રો, મેં કહ્યું એ પ્રમાણે જેના દેશની સંસ્કૃતિની ખબર નથી એવા કોંગ્રેસના શહેજાદા રાહુલ ગાંધીએ અમેરિકામાં જઈ આ દેશની સંસ્કૃતિ વિરુદ્ધ, આ દેશની જેની મૂળ દેશના લોકો છે એવા એસ જ્યાં દેશના મહાન વિભૂતિ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જેને અનામતનો લાભ આપ્યો છે, અનામતનો હક આપ્યો છે, એવા બાબા સાહેબના હકની સામે જેને અનામતનો વિરોધ કર્યો છે, એવા રાહુલ ગાંધીના વિરોધમાં, એવી કોંગ્રેસ પાર્ટીની વિરોધમાં, એવી પ્રત્યેક વિચારધારાની વિરોધમાં આજે ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ, કર્ણાવતીના બધા જ કાર્યકર્તાઓ અનામત નીતિની સમર્થનમાં આજે આ મંચ પર બેઠા છે. મિત્રો, આ કોંગ્રેસનું કલ્ચર, આ કોંગ્રેસનો ઇતિહાસ.